સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવા માટે એક કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હવે રિક્ષા ચાલકો વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આડેધડ રિક્ષા પાર્કિંગ કરતા અને ટ્રાફિક કરતા રિક્ષા ચાલકોને ઈ ચલણ આપવામાં આવ્યા છે. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવા માટે એક કડક કાર્યવાહી કરવામાં આવી છે. ઓવરલોડ પેસેન્જર લઈ જતી રિક્ષાઓ અને આડેધડ પાર્કિંગ કરતા રિક્ષા ચાલકો સામે પોલીસે લાલ આંખ કરી દંડ ફટકાર્યા છે. 89 વાહન ચાલકોને દંડ આપી ફરી વખત આડેધડ પાર્કિંગ ન કરવા અને વધુ પડતા પેસેન્જર ના બેસાડવાની સૂચના આપવામાં આવી છે. આ અંગે ટ્રાફિક શાખાના એસીપી સુશીલ ટંડેલે જણાવ્યું હતું કે સુરત શહેરમાં ટ્રાફિક વિભાગ તરફથી જે વધુ પેસેન્જર તરીકે જે વાહન ચાલકો અથવા તો રિક્ષા ચાલકો પેસેન્જર લઈને જતા હોય છે, એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ ટોટલ 21 કેસ કરવામાં આવ્યા છે. તેમજ જ્યાં ચાર રસ્તા હોય, સિગ્નલ પર જામ કરતા હોય, એને એવી જગ્યાએ પાર્કિંગ કરી દેતા હોય છે. અવારનવાર સૂચના આપવા છતાં પણ તેઓ પાલન કરતા નથી, એવા રિક્ષા ચાલક વિરુદ્ધ 89 કેસો કરવામાં આવ્યા છે. આ સાથે સીસીટીવી કેમેરાથી પણ નજર રાખવામાં આવે છે. જ્યાં ચક્કાજામ થતું હોય, ત્યાં ખોટી રીતે રિક્ષા પાર્કિંગ કરતા હોય તેવા રિક્ષા ચાલકો પર નજર રાખવામાં આવી રહી છે. આ સાથે નો પાર્કિંગમાં રિક્ષા પાર્ક કરતા હોય અને પીક અવર્સમાં રિક્ષાઓ ઊભી રાખી ટ્રાફિક કરતા હોય તેવા રિક્ષા ચાલકોને ઈ ચલણ પણ આપવામાં આવ્યા છે. રિક્ષા ચાલકોને નિયમો પ્રમાણે રિક્ષા ચલાવવા માટે અવારનવાર સૂચના આપવામાં આવી છે, પણ જે રિક્ષા ચાલકો નિયમોનું પાલન કરતા નથી તેમના વિરુદ્ધ હવે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
સુરત શહેરમાં ટ્રાફિક વિભાગ તરફથી જે વધુ પેસેન્જર તરીકે જે વાહન ચાલકો અથવા તો રિક્ષા ચાલકો પેસેન્જરોને લઈ જતા હોય છે, એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ ટોટલ 21 કેસો કરવામાં આવેલા છે. તેમજ જ્યાં ચાર રસ્તા હોય, સિગ્નલ પર જામ કરતા હોય અને એવી જગ્યાએ જે પાર્કિંગ કરી દેતા હોય છે, અવારનવાર સૂચના કરવા પણ એ લોકો પાલન નથી કરતા, તેવા રિક્ષા ચાલક વિરુદ્ધ કુલ્લે 89 કેસો કરવામાં આવેલ છે. આમાં અમારા સીસીટીવી કેમેરાની મદદથી પણ જો આવા ઇલીગલ પાર્કિંગ પ્લેસીસ પર નો પાર્કિંગનું બોર્ડ હોય છે ત્યાં હોય છે, એના પર પણ કેસીસ કરવામાં આવે છે. તેમજ અમે સ્પેશિયલ ડ્રાઈવ રાખી અને જે પીક અવર્સમાં આ રીતે પાર્ક કરતા હોય અને ટ્રાફિકને અવરોધરૂપ થતા હોય તેમના વિરુદ્ધ પણ અમારા પીઆઈ પીએસઆઈ મારફતે એમના ઉપર ઈ ચલણના માધ્યમથી દંડ વસૂલ કરવામાં આવે છે. આ ઈ ચલણના મેમો દરરોજે જનરેટ થતા હોય છે. એનો ચોક્કસ આંકડો એ વિભાગ તરફથી મેળવીને આપી શકાય. તેમ છતાં જે આજના ડીઆર છે એમાં જોતાં ટોટલ 89 એવા ઇલીગલ પાર્કિંગ હતા, એવા વાહન ચાલકો વિરુદ્ધમાં ઈ ચલણ આપવામાં આવેલ છે. એને પાછા ઈ ચલણ આપીને એના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે.
Bureau report, S24 news, Surat.